નમસ્કાર મિત્રો, ધોરણ દસના નવા અભ્યાસક્રમની અંદર ગણિતના પ્રથમ પ્રકરણ રિયલ નંબર એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં આજે આપણે અભ્યાસ કરશું. સ્વાધ્યાય એક પોઈન્ટ બેની અંદર આપણને જે રકમ આપી છે કે નીચેના જે સંખ્યાઓ છે તે સંખ્યાના અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપે આપણે બતાવવાના છે. તો પ્રથમ એકસો ચાલીસની વાત કરવાની છે. એકસો ચાલીસની વૃક્ષ સ્વરૂપે આપણને અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપે જો પૂછે તો આપણે ખબર છે કે ભાગ ચલાવીએ તો સિત્તેર દુ એકસો ચાલીસ, કારણ કે જીરો છે એટલે બેની ચાવી લાગુ પડે, બેની ચાવી લાગુ પડે, ફરી જીરો આવ્યો એટલે ફરી બેની ચાવી લાગુ પડશે. અને પાંત્રીસ દુ, પાંત્રીસની અંદર પાંચ આવે એટલે પાંચની ચાવી લાગુ પડશે, એટલે સાત પંચા પાંત્રીસ, ભાઈ સાત છે એ પણ અવિભાજ્ય છે ને પાંચ પણ અવિભાજ્ય, ત્યાં એનો એન્ડ આવી જાય છે. અને આ એના અવિભાજ્ય અવયવ આપણે લખીએ તો ચાલીસમાં શું મળ્યું? તો કે પ્રથમ બે મળ્યા, બીજા બે મળ્યા, ત્રીજા પાંચ મળ્યા અને ચોથા સાત મળ્યા. આ ત્રણેય જે અવયવો છે એ દેખાય છે અને અંતિમ અવયવ સાત છે એને આપણે અહીં લખીએ અને એનો ગુણાકાર કરીએ એટલે આપણને ગુસાઅ મળે. તો આપણે ગુસાઅ કરીએ કે બેનો વર્ગ આપણે ટૂંકમાં બતાવીએ છીએ, બાકી ડાયરેક્ટ તમે ગુણાકાર લખી શકો છો.